હાલો મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે? બધાને ગુડ મોર્નિંગ. તો દશરથભાઈ હજી સૂતા છે અને સેજલ તનુને આજ મુલાકાત છે, તો એ કુબલો નાખવા દરિયે જાય છે. તો કંઈક આવા તરફના બનાવ્યા છે કુબલા. તો સેજુ તનુ આજે દરિયે કુબલો નાખવા જશે. આ થેલીમાં શું લીધું સેજુ?
ચોખા.
બીજું?
ઘઉં.
એને શું કરવાનું?
અને ખેતીવાડી દોરીને નાખવાના.
તો તો આજ દરિયે મજા આવશે ને?
હા.
નાવાનું છે કે?
હા.
એમ તો ચાલો, એ કુબલો નાખવા જાય છે દરિયે. ત્યાં સુધીમાં આપણે બ્રશ કરી નાખીએ અને ફ્રેશ થઈ જાય, પછી મળીએ ત્યાં સુધીમાં.
તો અમારા સદુબેન દરિયેથી એવા છે ને હવે જવાનું છે ને પૂજા કરવા. તો જો પૂજામાં શું શું લઈ જવાનું બેન?
ઝવેરા, ચોખા, ઘઉં, કમરકાકડી.
તો અહીંયા એ બતાય.
નાગરવેલ અને ફૂલ.
તો જો આ પૂજા કરવા લઈ જવું જોઈએ છું. આ છે ચોખા અને આ છે જવારા. તો પૂજા કરજો માન લગાવીને. તો આ કયું વ્રત કહેવાય બેન?
ગૌરી વ્રત.
તો આ છે ગૌરી વ્રત. તો ચાલો પૂજા કરી આવો. ને તો બેન વ્યવા છે પૂજા કરીને ને ફરાળ કરવા માંડ્યા. જો તો શું ખાવશો બેન?
ચેવડો, વેફર, ચીકુ, સીતાફળ અને બટેટા.
તો જો આવું મોળું મોળું ખાવાનું ફરાળમાં. તો ફરાળ કરી લઈ અને ચાલો આપણે આપણું કામ કરવા માંડીએ. હેલો મિત્રો, તો આપણે બનાવતા ચિત્ર અને આપણા માટે શુભમભાઈ લાવ્યા છે સમોસા અને ચટણી. તો શુભમભાઈને ઉતાવળ હતી તો વયા ગયા છે. તો ચાલો આપણે ખાઈ લઈએ સમોસા અને ચટણી. ચાલો મિત્રો, તો આપણે ચિત્ર બની ગયું છે કમ્પ્લીટ. તો ચાલો આપણે રીલ ઉતાર નાખીએ. તો આવો કંઈક ચિત્ર બન્યો છે. તો ચાલો આપણે રીલ ઉતાર નાખીએ. હેલો મિત્રો, તો આપણા બેન દાડીએથી આવ્યા છે અને આપણા માટે લાવ્યા છે મંચુરિયન. તો જુઓ મંચુરિયન. તો ચાલો આપણે મંચુરિયન ખાઈ લઈએ. અત્યારે વાગી ગયા છે સાડા સાત ઉપર થઈ ગયું. તો ચાલો મંચુરિયન ખાઈ લઈએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં થશો? જય માતાજી, જય મા મોગલમાં. તો આપણે સવાર સવારમાં નાસ્તો કરી લીધો છે અને આજે આપણે એક પાર્સલ આવવાનું છે. તો શું પાર્સલ આવે તે આવે પાર્સલ પછી બતાવું. તો ચાલો ત્યારે મળીએ. હેલો મિત્રો, અત્યારે આવે છે વરસાદ. આમ જુઓ તો અત્યારે વરસાદ ચાલુ છે અને આપણી બેને બનાવી છે મેગી. તો વરસાદ આવે ને મેગી ખાવાની કંઈક અલગ જ મજા છે. તો ચાલો મેગી ખાઈ લઈએ. અને અમારી ઓલા આવ્યા છે આ પ્રવીણભાઈ, અમારા ભાઈ છે. તો ચાલો આપણે મેગી ખાઈ લઈએ.
હેલો મિત્રો, તો આપણું પાર્સલ આવી ગયું છે. તો જુઓ, પ્રકાશભાઈ છે તેને ગિફ્ટ મોકલાવી છે મારા માટે. તો આ છે સ્માર્ટ વોચ. તો પ્રકાશભાઈને thank you. તો જો કંઈક આવી સ્માર્ટ વોચ છે. તો આવી કંઈક સ્માર્ટ વોચ છે. તો thank you પ્રકાશભાઈને. તો ચાલો હવે આપણે ઘડીક સૂઈ જઈએ. તો ચાલો સૂઈ. ચાલો મિત્રો, તો હું સૂઈને ઊભો થઈ ગયો છું અને મારી બેન વસંત બનાવે છે રોટલા. તો રોટલા બનાવી નાખે. તો ચાલો, તમે આજ કોમેન્ટ કરો કે આપણે કેવા વિડીયો લાવીએ, ક્યાંક યુનિક યુનિક વિડીયો લાવીશું. તો તમે બધાએ કોમેન્ટ કરજો કે આપણે કેવા વિડીયો લાવીએ. તો આપણે આજનો બ્લોગ અહીં જ પૂરો કરીશું. મળીશું પાછા નવા વિડીયોમાં, એટલે કે યુનિક વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલમાં.